ઓમ નમો નારાયણ. મારા જીવનની એક સત્ય ઘટનાની આજે તમને વાત કહેવી છે. સત્ય ઘટના અમુક એવી હોય છે ને કે જે મગજમાં ઘૂસી જાય, નીકળતી જ નથી. મારી સાથે પણ આવું થયું હતું. આપણે મોબાઈલમાં કેમ નંબર સેવ કરીએ છીએ, એવી રીતે આ ઘટના અહીંયા સેવ થઈ ગઈ છે તો નીકળતી જ નથી. આજે એમ થયું કે ચલો આજે વીડિયો બનાવીને ઠાલવી દઈએ. તો આવો તમને સત્ય ઘટનાની વિગત જણાવું. હું 22 કે 25 વર્ષનો હોઈશ ત્યારે જૂનાગઢથી રાજકોટની ટ્રેનમાં વગર ટિકિટે બેઠો હતો, પૈસા નહોતા. ત્યારે સાધુ સંતો બધા વગર ટિકિટે ઘણાય ફરતા, એટલે હું વગર ટિકિટે બેઠો હતો અને જૂનાગઢથી ગાડી ઉપડી ને જેતલસર આવ્યું. ગાડી એકદમ ફૂલ હતી. હું ત્યાં સંડાસ પાસે જ બેઠો હતો અને દરવાજામાં ઘણાય બેઠા હતા. એમાં કુટુંબ બેઠું હતું. એક ભાઈ હતો, એમના છોકરા હતા બે ત્રણ, એમની જોડે લેડીઝો હતી. એ ભાઈ એકલા, એ ભાઈ બી એક બે જણા હતા. તો જેતલસર ગાડી ઊભી રહી અને બધા વેચવા આવે ને, એ ચાય વાલે ચાય વાલે ને કોઈ ભજીયા વાલે ભજીયા વાલે. એટલે એ લોકોએ ભજીયાવાળાને બોલાવીને ભજીયા લીધા. બધા ઓલી એમાં આપતા હતા, પાંદડાની કટોરીમાં ભજીયા કઢી નાખીને આપતા હતા. જેતલસરમાં બહુ સરસ બને ભજીયા. એ લોકો મગાયા ને એ લોકો ખાતા હતા. મને બહુ ભૂખ લાગી હતી પણ ખીચામાં પૈસા નહોતા. તો એ ભાઈએ મારા આમ જોયું તો એ મેં ઈશારો કર્યો, મેં કીધું મને ભૂખ લાગી બહુ. ત્યારે ભાઈએ જવાબ આપ્યો હતો કે ઊભા રહ્યો, તમારા માટે ગરમ આવે છે. એટલે હું રાજી થઈ ગયો. મેં કીધું હા, હવે ભાઈ ભજીયા મગાવી દે ને આપણે ખાશું. પછી એ લોકો ભાઈએ ખાધું ને પાણી પીધું ને 5 મિનિટ થઈ, મારા આટલું આવ્યા નહીં ભજીયા. 10 મિનિટ થઈ, ગાડી ઉપડી ગઈ પણ તોય ભજીયા આવ્યા નહીં. ત્યારે અંદર આંતરડીમાંથી નીકળી ગયું કે આ ભાઈને ભજીયા ખવડાવવા નહોતા તો મને આવી મસ્તી મારી શું લેવા કરી? મને કે તમારા માટે ગરમ આવે છે. એ મગજમાં ઘૂસી ગયું છે. આજે એને કેટલા વર્ષ થયા, હજી નથી નીકળતું.
કદાચ એ માણસ હોય કે ન હોય, આ વિડીયો સાંભળતો હોય તો એ યાદ કરે કે હું ગાંડા જેવો એની સામે બેઠો હતો અને એણે મને કીધું હતું કે તમારા માટે ગરમ ભજીયા આવે છે. આવી રીતે મારી મસ્તી કરી હતી. એ હજી જીવનમાં સેવ થઈ ગયું, નીકળતું નથી. એટલે તમને વિનંતી કરું છું કે કોકને ખવડાવવું હોય તો ખવડાવી દેજો, બાકી એને આશ્વાસન કોઈ દી આપતા નહીં કે ઊભા રે ઊભા રે તમારા હાટું ગરમ આવે છે. આવી મસ્તી મજાક ન કરતા. સાધુની અંદરથી આંતરડી દુભાતી હોય. મેં કોઈ ભાઈને શ્રાપ બ્રાપ નથી આપ્યા, પણ એમ થઈ ગયું કે આવી મસ્તી એણે કરી. બહુ તે દાડે ભૂખ, જીવનમાં એટલી બધી ભૂખ લાગી હતી, પૈસા નહોતા ખીચામાં, ચા પણ પીવી હતી, ચાનાય પૈસા નહોતા. આવા દુઃખના દિવસો મારા વીતેલા છે. આ જીવનની કહાની સત્ય છે. અને હું જો મેલડી માતાના મંદિરે બેઠો છું, આ મારી સત્ય ઘટના છે, હું આમાં કોઈ ખોટું બોલતો નથી. પણ આવી રીતે કોક આવીને કહે ને કે મને ભૂખ લાગી છે, તો ભલે તમારાથી થાય, નહીં તો ફૂલ, નહીં તો ફૂલની પાંખડી એને ખવડાવી દેજો. ન કે એના જીવનમાં છે ને આ વાતો સેવ થઈ જાય પણ નીકળતી નથી. આજ કેટલા વર્ષ થયા, જેતલસરનું રેલવે સ્ટેશન હજી નથી ભૂલાતું. અને એ ભાઈને કીધું હતું કે મને બહુ ભૂખ લાગી છે, ત્યારે એણે કીધું હતું કે હા હો, તમારા હાટું ગરમ મગાયા છે, એમ કીધું. એ હજી મને યાદ છે, હજી ભૂલાતું નથી. એટલે આવી મસ્તી કોઈને કરતા નહીં. ન ખવડાવવું હોય તો એને કહી દેવાનું કે આગળ જાઓ. હાલો, ઓમ નમો નારાયણ, સીતારામ, જય માતાજી.